અમદાવાદની સેવન્થ ડે સ્કૂલમાં વિદ્યાર્થીની હત્યાનો મામલો ખૂબ જ ઉગ્ર બનતો જાય છે, જેના પગલે મણિનગર, ખોખરા અને ઈસનપુર વિસ્તારમાં શાળા બંધનું એલાન આપવામાં આવ્યું હતું. આ બંધમાં આ ત્રણેય વિસ્તારોની 200થી વધુ શાળાઓ જોડાઈ હતી, જ્યારે એનએસયુઆઈ દ્વારા પણ ઉગ્ર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. બંધના એલાનને સવારથી જ સારો પ્રતિસાદ મળ્યો હતો. ઘટનાની ગંભીરતાને ધ્યાનમાં રાખીને સમગ્ર વિસ્તારમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. સ્કૂલથી 500 મીટરના અંતર સુધી પોલીસનો બંદોબસ્ત જોવા મળ્યો હતો. યુથ Congress અને એનએસયુઆઈ દ્વારા સેવન્થ ડે સ્કૂલને તાળાબંધીનું એલાન આપવામાં આવ્યું હતું. આ ઉપરાંત વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા પણ મણિનગર અને આસપાસના વિસ્તારોમાં શાળાઓ બંધ રાખી વિસ્તારને બંધનું એલાન આપવામાં આવ્યું હતું. સિંધી બજારમાં પણ સંપૂર્ણપણે બંધ રહ્યું હતું. સેવન્થ ડે સ્કૂલની બહાર એનએસયુઆઈ દ્વારા ઉગ્ર સૂત્રોચ્ચાર અને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં એનએસયુઆઈના કાર્યકરો એકઠા થતા પોલીસે તાત્કાલિક કાર્યવાહી હાથ ધરીને અટકાયતનો દોર શરૂ કર્યો હતો. આ દરમિયાન પોલીસ અને પ્રદર્શનકારીઓ વચ્ચે ઘર્ષણના દ્રશ્યો પણ સર્જાયા હતા. આ વિરોધ પ્રદર્શનમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ પ્લે કાર્ડ લઈને પહોંચ્યા હતા. તેમણે સ્કૂલના વિસ્તારમાં ગુંડાગર્દી ચાલતી હોવાનો ગંભીર આક્ષેપ કર્યો હતો. વિદ્યાર્થીઓએ તેમના વિરોધને વ્યક્ત કરવા માટે ખાસ પોશાક પહેર્યો હતો, જેમાં વિદ્યાર્થીનીઓ કાળા કપડાં પહેરીને પહોંચી હતી, જ્યારે વિદ્યાર્થીઓ સફેદ કપડાં પહેરીને આવ્યા હતા. પ્રદર્શનકારીઓનો મુખ્ય આક્રોશ સેવન્થ ડે સ્કૂલના મેનેજમેન્ટ સામે હતો. તેમણે આક્ષેપ કર્યો હતો કે અગાઉ ફરિયાદ કરવામાં આવી હોવા છતાં મેનેજમેન્ટે કોઈ કાર્યવાહી કરી ન હતી. આ બેદરકારીના કારણે આ દુર્ભાગ્યપૂર્ણ ઘટના બની હોવાનું તેમનું માનવું છે.
ગઈકાલે જ્યારે પોલીસને ધ્યાનમાં આવ્યું કે અહીંયા ટોળું થયું, તાત્કાલિક અહીંયા પોલીસ પહોંચીને પોલીસને જે સ્કૂલની બહાર નીકળવાનો પ્રયત્ન કરેલો હતો અને એમની વિડીયોગ્રાફી પણ કરવામાં આવી હતી. તમામને વિડીયોગ્રાફીના આધારે આઈડેન્ટિફાઈ કરીને એ લોકોને અરેસ્ટ કરવામાં આવશે.
સાહેબ, આગળ હવે આ કઈ રીતે કાર્યવાહી? કારણ કે કોઈ પણ જ્યારે વિરોધ અહીંયા કરવામાં આવે કે અથવા આ રીતની સમય આ રીતનું કાયદો વ્યવસ્થા હાથમાં ન લે તે માટેનું શું ખાસ ચુસ્ત વ્યવસ્થા રખાશે?
કોઈ પણ સંગઠન દ્વારા અહીંયા કોઈ પણ કાયદોની વ્યવસ્થાનો હાથમાં લેવામાં આવશે તો એની વિરુદ્ધમાં કાર્યવાહી કરવામાં આવશે અને ફરિયાદ પણ કરવામાં આવશે અને જે ડિટેન કરેલા છે, ડિટેન કરવાની અત્યારે કાર્યવાહી ચાલુ છે.